નમસ્કાર દર્શક મિત્રો, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસ હવે માત્ર સેમિફાઇનલ અને ફાઇનલ, એટલે કે માત્ર બે દિવસ બાકી છે અને ફાઇનલ જે પ્રકારે જીતે ભારતીય ટીમ તેવી આશા સૌ કોઈ દેશપ્રેમીઓ રાખી રહ્યા છે. અને હવે માત્ર બે કદમ ભારતીય ટીમ દૂર છે ખિતાબ જીતવાથી. બે હજાર તેર બાદ કોઈ આઈસીસી ટ્રોફી પોતાના નામે કરવા માટે હવે બે કદમ દૂર છે. આની પહેલાં પણ ઘણા બધા જે ચાન્સ મળી ચૂક્યા છે, પરંતુ સેમિફાઇનલ તથા ફાઇનલમાં આપણને ક્યાંક ને ક્યાંક હારનો સામનો કરવો પડ્યો છે. હવે એ જે રાહ જોઈ છે, જે દસ વર્ષ કે જેની રાહ હવે આપણી ટીમ આ વખતે પૂરી કરે તેવી તમામ જે પ્રકારે દેશવાસીઓ તો આશા રાખી રહ્યા છે. હવે વાત કરીએ વર્લ્ડ કપની, અત્યાર સુધી જે પ્રકારે ઘણા બધા ઉલટફેર આ વખતે આપણે જોયા છે. અફઘાનિસ્તાને છેલ્લે જે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું, અફઘાનિસ્તાને ન્યૂઝીલેન્ડને પણ હરાવ્યું, યુએસએ પાકિસ્તાનને હરાવ્યું છે. ત્યારે આ વખતે વધુ એક ઇતિહાસ સર્જાયો છે. અપસેટ તો ન કહી શકાય, પરંતુ ઇતિહાસ કહી શકાય કે અફઘાનિસ્તાન સાતમી એડિશન તે વર્લ્ડ કપની રમી રહી છે, પરંતુ પ્રથમ વખત તે સેમિફાઇનલમાં પહોંચી છે. આજે તેમણે બાંગ્લાદેશને હરાવ્યું અને બાંગ્લાદેશને હરાવતાની સાથે જ અફઘાનિસ્તાન સેમિફાઇનલમાં ગયું. અને સાથે જ વાત કરીએ તો બે હજાર એકવીસની જે ચેમ્પિયન ઓસ્ટ્રેલિયા, ટી ટ્વેન્ટીની ચેમ્પિયન, તે વર્લ્ડ કપની બહાર થઈ ગઈ છે. તો ગઈકાલે ભારતીય ટીમે હરાવી હતી ઓસ્ટ્રેલિયન ટીમને, જે બે હજાર ત્રેવીસ વર્લ્ડ કપ ફાઇનલનો બદલો લેવાની પણ એક વાત હતી. ત્યારે ઓસ્ટ્રેલિયા હવે વર્લ્ડ કપમાંથી બહાર ફેંકાઈ ગયું છે અને ચાર ટીમો સેમિફાઇનલિસ્ટ હાલ તો નક્કી થઈ ગઈ છે. પ્રથમ સેમિફાઇનલ રમાશે ગુરુવારે સવારે, જે મેચ હશે અફઘાનિસ્તાન અને સાઉથ આફ્રિકાની સામે, અને બીજી મેચ હશે સત્યાવીસ તારીખે સાંજે ગયાના ખાતે રમાશે ભારત અને ઇંગ્લેન્ડની વચ્ચે. બે હજાર બાવીસમાં ઇંગ્લેન્ડે જ ભારતને હરાવ્યું હતું દસ વિકેટે, જે મેચ હરાવી હતી તે પણ હવે હિસાબ કે જે ચૂકતે કરવાનો બાકી છે. ત્યારે હવે ભારતીય ટીમ શાનદાર ફોર્મમાં છે, સેમિફાઇનલમાં કેવું પ્રદર્શન હશે, કેવી રણનીતિ હશે તે તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી જોડાઈ ગયા છે. અશોકભાઈ, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
સૌથી પહેલાં તો આજે અફઘાનિસ્તાન માટે એક દિવસ કહી શકાય, ઇતિહાસ સર્જનારા દિવસ. સમગ્ર અફઘાનિસ્તાનમાં ફેન્સ તો ખુશ છે, ક્રિકેટ ટીમ પણ આજે ખુશ છે. તમામની આંખોમાં સવારે જીત્યા બાદ જે આંસુ તમામ ખેલાડીઓમાં જોવા મળ્યા કે આટલા વર્ષની મહેનત હવે રંગ લાવી છે અને ઓસ્ટ્રેલિયાને પછાડીને તેઓ પહોંચ્યા છે સેમિફાઇનલમાં.
બિલકુલ તમારી વાત સાચી છે, કારણ કે જ્યારે પણ કોઈ તળિયાની ટીમ અથવા તો જે ટીમ એટલી બધી નો ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં બહુ કાઠું ના કાઢ્યું હોય એવી ટીમ જ્યારે આટલી બધી મહેનત કરીને, કારણ કે તમે જો અફઘાનિસ્તાનનો જે ઇતિહાસ છે, ઇતિહાસ મોટાભાગે ક્રિકેટની સાથે સંકળાયેલો છે. અને બીજું કે ભારતમાં જ એ લોકો ક્રિકેટ શીખ્યા છે, અહીંયાથી જ ક્રિકેટને આગળ લઈ ગયા, એટલે એ પણ એક આપણે ભૂલવું ના જોઈએ. તો ક્યાંક પહેલી વસ્તુ એ છે કે અફઘાનિસ્તાન માટે આ બહુ જ મોટો દિવસ છે. મોટો દિવસ એટલા માટે છે કે they have entered into the semi final of T twenty World Cup. એટલે સૌથી મહત્વની ઘટના કે આ જગ્યા ઉપર આપણે ઓસ્ટ્રેલિયાને જોયું છે, India ને જોયું છે, પાકિસ્તાનને જોયું છે, ન્યુઝીલેન્ડને જોયું છે, સાઉથ આફ્રિકાને જોયું છે. અચાનક આ જે ટીમો તો છે અથવા તો ઘણી ટીમો બહાર થઈ અને Afghanistan is topping the list. એટલે આ એક બહુ જ મહત્વની વાત છે અને એમના માટે ખાસ કરીને, કારણ કે એમનો દેશ એક જે પહેલા જે રીતે તોફાનો ચાલતા હતા એ રીતે પંકાતો હતો, ત્યાર પછી જો લાઇમલાઇટમાં હોય તો ક્રિકેટના કારણે. અને એ ક્રિકેટને ખાસ કરીને રાશિદ ખાને જે રીતે ત્યાં આગળ આગળ લાવવામાં પ્રયત્નો કર્યા છે અથવા તો એ ક્રિકેટને અહીંયા સુધી લાવે છે, હેટ્સ ઓફ. અને હું માનું છું કે એટલા બધા જ લોકો, બધા જ ખેલાડીઓ ઇમોશનલી જોડેલા છે. તમે આ ટીમનો થ્રુ આઉટ પરફોર્મન્સ તમે જુઓ, you will find that everyone wants to you know play for the country. આ એક જનૂન છે કે નહીં, અમારે અમે કેમ ના આવી શકીએ સેમીફાઇનલમાં? તો એ આ એક વસ્તુ ઇમોશનલી અટેચ વિક્ટરી મારી દ્રષ્ટિએ કહીશું. ઓસ્ટ્રેલિયા જેવી ઓસ્ટ્રેલિયાને એમણે હરાવ્યું છે અને ક્યાંક ને ક્યાંક બીજી બધી જેટલી ટીમો સારામાં સારી હતી એ ભારત સિવાયની બધી ટીમોને લગભગ આ ટીમે અફઘાનિસ્તાને હરાવી છે. બહુ સરસ કહ્યું હતું એમણે કે ભાઈ, ભારતની સામે અમે ફાઇનલ પણ રમીશું તો અમે હારી જઈશું તો અમને અફસોસ નહીં થાય, કારણ કે અમે ત્યાં સુધી પહોંચ્યા છે. એટલે એ સ્ટેટમેન્ટ રાશિદ ખાનનું થોડા વખત પહેલા ઓલરેડી આવી ચુક્યું છે. તો અહીંયા આગળ જોવા જઈએ તો એનો જે પ્રવેશ છે ઇમોશનલી બહુ જબરજસ્ત છે, સંઘર્ષ જબરજસ્ત કર્યો છે. એક રાશિદ ખાન હતો પહેલા, એની જગ્યાએ એણે અગિયાર રાશિદ ખાન ઉભા કર્યા અને અગિયાર રાશિદ ખાન પોતાના દેશ માટે રમીને ટીમને સેમીફાઇનલમાં લઈ જાય એવી જબરજસ્ત ટીમ આ રાશિદ ખાને ઊભી કરી. એટલે હેટ્સ ઓફ. અને એના ફળ સ્વરૂપે આ ટીમ અહીં પહોંચી. યસ, ઇમોશનલી એ લોકો ગદગદ હોય બહુ સ્વાભાવિક છે, કારણ કે આ આના માટે ઘણી બધી ટીમો પોતાની આખી જિંદગી, સાઉથ આફ્રિકા કેટલા વર્ષોથી રમે છે પણ હજુ સુધી ચેમ્પિયન નથી બની. તો આ બધી ટીમોને ક્યાંક એમના પેંગડામાં પગ ભરવા માટે અફઘાનિસ્તાન તૈયાર રહી, એ ક્યાંક ને ક્યાંક ખૂબ જ આનંદની વાત છે. જી.
એશિયાની બીજી સૌથી મજબૂત ટીમ હવે આપણે ગણી શકીએ છીએ. પાકિસ્તાનને પછાડીને હવે અફઘાનિસ્તાન આગળ આવી ગઈ છે, એશિયાની સૌથી બીજી ભારત બાદ અફઘાનિસ્તાન. હવે સેમીફાઇનલ છે સાઉથ આફ્રિકાની સામે. હવે સાઉથ આફ્રિકા ત્રિનિદાદમાં જે મેચ છે, હવે સાઉથ આફ્રિકા પણ ક્યાંક ને ક્યાંક તેમને પણ હવે આ ટીમથી હવે સાવચેત રહેવાની જરૂર પડી શકે છે, કારણ કે સાઉથ આફ્રિકાની અત્યાર સુધીની મેચો જોઈએ તો છેલ્લી ઓવર સુધી મેચ ગઈ છે અને છેલ્લી ઓવરમાં સાઉથ આફ્રિકાએ મેચ જીતી છે. ત્યારે સ્પિન ફ્રેન્ડલી જો પીચ જોવા મળશે તો સાઉથ આફ્રિકાને ખાસ એવી મુશ્કેલીનો સામનો કરવો પડશે.
નહીં, તમારી વાત બિલકુલ સાચી, પણ સાઉથ આફ્રિકાએ જે રીતે આ વખતની સફર પાર પાડી છે, કાબિલે તારીફ છે. લો સ્કોરિંગ મેચમાં પણ એમના બોલરોના બળ ઉપર આ ટીમે વિજય મેળવ્યો છે. નોર્જેની એ ઓવર મને હજુ યાદ છે કે જેમાં એનો ખેલાડીને પરસેવો વળી જતો હતો અને છ કે સાત રન કરવાના હતા, એ નહોતા થયા. તો I think south આફ્રિકાની ટીમને પહેલા તો હળવાશથી લેવાની કોઈ જરૂર નથી. પહેલી વસ્તુ આ છે, because they are also fighters. જેમ અફઘાનિસ્તાનમાં એક તરસ છે, એક ભૂખ છે કે અમારે ચેમ્પિયન થવું છે, એ પ્રમાણે સાઉથ આફ્રિકા કે જેને ચોકર્સનું લેબલ લાગેલું છે, મહત્વની મેચોમાં હારી જનારી ટીમ તરીકે વિશ્વમાં પ્રચલિત છે, એ ટીમે આ વખતે જે રીતે રમી રહી છે, છેક સુધી પહોંચી છે એક પણ મેચ હાર્યા વિના, એટલે ક્યાંક આ ટીમને પણ નવા શિખરો સર કરવા છે, એ ભૂલવું ના જોઈએ, પહેલી વાત. બીજી વાત, તમે કહ્યું સ્પિન સ્પિન ફ્રેન્ડલી છે. સૌથી મહત્વની વાત તમને કહું તો મોટાભાગના સાઉથ આફ્રિકાના ખેલાડીઓ એ ભારતમાં આઈપીએલમાં આ બધા ખેલાડીઓ સામે રમી ચુક્યા છે. એટલે આ એક એડવાન્ટેજ કહો કે ડિસએડવાન્ટેજ કહો, એ તમને ત્યાં જોવા મળશે. એટલે એવું નથી કે અફઘાનિસ્તાનની ટીમ કોઈની સામે હારે નહીં, ભારત સામે જ હારી હતી, તો એવું કઈ જરૂરી નથી કે એ ટીમ. પણ સવાલ એ છે કે જે રીતના અફઘાનિસ્તાન ઇમોશનલી એટેચ છે, એમ સાઉથ આફ્રિકા પણ એમના ઉપર લાગેલા દાગને ધોવા માટે આટલા વર્ષોથી પ્રયત્નો કરે છે. So they are also very keen. એટલે હું માનું છું કે કોઈ પણ સંજોગોમાં અફઘાનિસ્તાનની ટીમ એમ માનતી હોય કે અમે south African, no, it is not possible. It's a very strong team. આ એ સ્ટ્રોંગ ટીમ છે કે જેના બેટ્સમેનો એકવાર જામી જાય તો ધોળે દિવસે તારા બતાવી દે એવા બેટર્સ એમાં છે. હું હું અફઘાનિસ્તાનની ટીમને ઓછી નથી આંકતો, they have their strength, પણ જે બોલિંગ પાવર સાઉથ આફ્રિકાનો ફાસ્ટ બોલિંગ પાવર છે એ જોરદાર છે. સ્પિન બોલિંગ બી છે. શમસી જે રીતે અત્યારે બોલિંગ કરી રહ્યા છે, મહારાજ જે રીતે અત્યારે બોલિંગ કરી રહ્યા છે, I think they are also world class. Yes, તમારે અહીંયા તમારું ટ્રમ્પ કાર્ડ રાશિદ ખાન છે. એક જ રાશિદ ખાનની બીક અત્યાર સુધી લાગી છે અને તમે જો ગઈકાલે પણ ચાર વિકેટ હતું એ જ લઈ ગયો, એટલે એ ઇમ્પેક્ટ પાડે છે. તમારે એક જ ખેલાડીને સાચવવાનો છે, બાકીના ખેલાડીઓ રમી શકાય તેવા છે. I don't સે કે એમનાથી ડરવું ના જોઈએ, રમી શકાય તેવા છે. Those bowlers can be played. એટલે હું માનું છું કે ટસલની મેચ થશે. અને બીજી એક વસ્તુ એ પણ અગત્યની છે કે આ મેચ એ અસ્તિત્વનો જંગ હશે, કારણ કે જે હારશે એ ટીમને ઘર ભેગા થવાનું છે અને બંને ટીમોમાંથી જે પણ ટીમ ઘર ભેગી થશે એને ત્યાંની પબ્લિક તો ચોક્કસ કહેશે કે તમે આ શું કર્યું, ખાસ કરીને સાઉથ આફ્રિકાને. એટલે સાઉથ આફ્રિકાને ચોક્કસનું પોતાની ઉપર લાગેલું બિરુદ હટાવવા માટે કોઈ પણ ભોગે પોતાની દેશની જનતાને આ વર્લ્ડ કપની ભેટ આપવા માટે થનગની રહ્યા છે, એમાં કોઈ બેમત નથી. એટલે પેલી અફઘાનિસ્તાન સિમિલર, અફઘાનિસ્તાન ઇમોશનલી કે આપણે ફર્સ્ટ ટાઈમ સેમીફાઇનલમાં છે, ફર્સ્ટ ટાઈમ આપણે ફાઇનલમાં પણ આવીશું, ફર્સ્ટ ટાઈમ આપણે ચેમ્પિયન પણ થઈશું. Okay, understanding point of view it's okay, but has that happened earlier? નહીં.
આગળ ક્યારેય થયું નથી એવું. તો ક્યાંક ને ક્યાંક ટસલવાળી મેચ છે, બહુ જ ક્લોઝ મેચ રહેવાની છે. અને કોઈ પણ ટીમને, હું તો અફઘાનિસ્તાનને બી સેલ્યુટ કરું છું અને જે રીતે સાઉથ આફ્રિકા રમી છે એને પણ સેલ્યુટ કરું. તમે જુઓ, લો સ્કોરિંગ મેચો થઈ હતી સાઉથ આફ્રિકાની, પણ તે છતાંય they have won that match. તો આ એક વસ્તુ ભૂલવી ના જોઈએ. એટલે કાંટાની ટક્કર થશે એમાં કોઈ બેમત નથી, કારણ કે બંને દેશો હજુ સુધી વર્લ્ડ કપ જીતી શક્યા નથી. બંને દેશોના લોકો વર્લ્ડ કપ એમના કેપ્ટનના હાથમાં જોવા માંગે છે. જી.
તો ગઈકાલે ભારતની જે મેચ રમાઈ, ભારત અને ઓસ્ટ્રેલિયા, ઓસ્ટ્રેલિયા ની જ્યારે મેચ હોય ભારત અને ઓસ્ટ્રેલિયા, ગઈ જે વર્લ્ડ કપ ફાઇનલથી એક નિવેદન કે એક નિવેદન ચર્ચામાં રહેતું હોય છે ફાઇનલ વખતે, જે પેટ કમિન્સનું નિવેદન કે મેં આટલા બધા જે ક્રાઉડ છે તેને ચૂપ કરવાનો મોકો મળ્યો છે. શોન માર્શની વાત કરીએ, મિચેલ માર્શની, તેમણે પણ નિવેદન આપ્યું કે અમારે છેલ્લી મેચ જીતવાની છે અને ભારતથી સારી ટીમ બીજી કઈ હોઈ શકે જીતવા માટે. અને એ કદાચ રોહિત શર્માએ બહુ વધારે સિરિયસલી લઈ લીધું અને ગઈકાલે જે બેટિંગ જોવા મળી એ દેખાતું હતું કે ઓગણીસ તારીખનું કેટલું હર્ટ થયું છે જે આ ભારતે વર્લ્ડ કપ હાર્યો છે. ગઈકાલની બેટિંગમાં, રોહિત શર્માની બેટિંગમાં કઈ રીતની બેટિંગ આપ આપે જોઈ ગઈકાલે? રોહિત શર્મામાં કયા રોહિત શર્મા ગઈકાલે જોયા આપે?
વેલ, દરેકમાં આક્રોશ હોય, દરેકમાં જનૂન હોય, પોતાના જ દેશના વન પોઈન્ટ ફોર્ટી લેક્સ જે લોકો હતા એમની સામે જે હારવાનું થાય અને જે કપ બીજો લઈ જાય અને એનું સ્ટેટમેન્ટ આ રીતે સાચું પડે કે હું અહીંના બધા લોકોને ખામોશ કરી સાયલેન્સ રાખીશ, કારણ કે જે ત્યાં બેઠા હતા એ તો અલગ, પણ સમગ્ર ભારત દેશનો એક એક વ્યક્તિ, નાના બાળકથી માંડીને વડીલ સુધીનો, બધા જ એ એક્સપેક્ટ કરતા હતા કે ભારત જીતશે અને ભારત વર્લ્ડ કપ લાવશે. ભારતનો પરફોર્મન્સ બી એવો હતો. એટલે કાલની મેચ એક આક્રોશ હતો. રોહિત શર્માનો એવો આક્રોશ હતો કે મારા માટે કોઈ બોલર માયને નથી રાખતો, તમારા જે કોઈ સારા બોલર તમે લઈ આવો, હું એમને છોડીશ નહીં. અને જે the way he has played કાલે, એમ કહેવાય કે કચ્ચર ઘાણ કાઢી નાખ્યો. કોઈ બોલર કઈ જગ્યાએ ટકે? તમે જુઓ, બધાની રમત સારી હતી, પણ બધાની રમત વોશ આઉટ થઈ ગઈ. બધા રોહિત શર્માની ઇનિંગને જ યાદ કરે, because એનામાં આક્રોશ, એના હાથમાંથી ઝૂંટવાઈ ગયેલો કપ એને સતત યાદ આપતો હોય એવું કાલે લાગતું. He was so humorous, જબરજસ્ત હેમરિંગ કર્યું છે એને કાલે. અને હું માનું છું કે one of the best inning I have seen of Rohit Sharma હું કદાચ આને જોઈશ, કારણ કે આ એક રોહિત શર્મા નહોતો રમતો, ભારતની આટલી જે આટલા લોકો છે એ પણ એની સાથે રમતા હતા અને ત્યાં આગળ પ્રેક્ષકો જે ભારત તરફી હતા એ પણ ત્યાં રમતા હતા. There was no support to Australia, let me tell you. એટલે આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં ભારતની ગઈકાલની ઇનિંગ, બોલિંગ ડિપાર્ટમેન્ટ જોરદાર, બેટિંગ જોરદાર, એવરીથિંગ ફાઇન, પણ Rohit Sharma was excellent, at par. કોઈ એની આપણે કોઈની સાથે કમ્પેર ના થાય. અને હું માનું છું કે એને જે કોઈ બદલો લેવાનો હતો ઓસ્ટ્રેલિયા સામે એ લઈ લીધો. આજે પરિસ્થિતિ એ આવી. આજે તમને ખબર હોય તો થોડા દિવસ પહેલા હેઝલવુડે કહ્યું હતું કે અમે એવી પોલિસી બનાવી રહ્યા છે કે જેથી કરીને ઇંગ્લેન્ડ સેમીફાઇનલમાં ના આવે, એની બહુ ચર્ચા બી થઈ હતી. આજે પરિસ્થિતિ એ છે કે એ લોકો સેમીફાઇનલ બહાર ફેંકાઈ ગયા છે. જે રણનીતિ બનાવી હતી બધી રણનીતિ માળિયામાં અદ્ધર થઈ ગઈ અને તમે ઘર ભેગા થઈ ગયા. તો આ રીતે ક્રિકેટ જે અનસર્ટનિટીનો ખેલ છે એ ક્યાંક બતાવે છે કે કોણ શું વિચારે છે અને શું થાય છે. આજે તમે વિચારતા હતા કે ટ્રોફી જીતીને આવો અને બસ ટી ટ્વેન્ટીમાં આમ કરીએ તેમ કરીએ અને ભારત જેવી ટીમને હરાવવા માટે, ઓફકોર્સ એનું સ્ટેટમેન્ટ સાચું છે એકસો ને એક ટકા, ભારત જેવી ટીમને હરાવીને ટ્રોફી જીતો તો આનંદ થાય, એ I fully agree with you. એ જ આનંદ તમે અફઘાનિસ્તાનની ટીમને હરાવીને ટ્રોફી જીતો તો નહીં થાય, એ પણ એટલી જ હકીકત છે. ભલે સારી ટીમ છે, બધું બરાબર. તો આ એક વસ્તુ સ્ટ્રોંગ ટીમ સ્ટ્રોંગ ટીમની એક્સપેક્ટ કરે તો સ્પોર્ટ્સમેન સ્પિરિટ કહેવાય. But the way Australia has been thrown out, જે રીતે એનું જે પ્રદર્શન રહ્યું બાકીના દેશો સાથે, ઓવર કોન્ફિડન્સ, કોલર ઊંચા રાખીને ફરવાનું, આ બાવીસ ગજની પટ્ટીએ તો ભલભલાને રોડ પર લાવી દીધા છે, એવી એવી આ આ ક્રિકેટ છે. એટલે હું માનું છું કે અહીંયા કોઈ એકબીજાથી મોટું નથી, but yes, we have won and Australia has gone. હું માનું છું કે આ બદલાની રીતે જ જોવું જોઈએ અને એ રીતે જોશો તો આખા સમગ્ર ભારત દેશ એમ થશે કે નહીં, આપણે આપણી હારનો બદલો લીધો એમ.
એ એ વાક્ય જે મિશેલ માર્શે આપ્યું અને તેના જ લઈને સોશિયલ મીડિયા પર ઘણી ચર્ચાઓ થઈ કે આ વાક્યમાં ક્યાંક ઘમંડ એક દેખાઈ રહ્યું છે તેવી પણ ચર્ચાઓ ચાલી. પેટ કમિન્સની કેપ્ટનશીપ જે વર્લ્ડ કપમાં જોઈ અને બીજી તરફ આ મિશેલ માર્શની કેપ્ટનશીપ, આ બંનેમાં ટૂંકમાં જવાબ માગું, શું ફરક આપને જોવા મળ્યો?
See, Australia's intentions are very clear. Australia captain કોઈ પણ હોય, જીતવું છે બસ, કોઈ પણ હિસાબે મેચ આપણા ફેવરમાં આવી છે. મને યાદ છે કે દસ વર્ષ પહેલા તો એક સ્ટેટમેન્ટ એવો હતો કે ઓસ્ટ્રેલિયાની ટીમને કોઈ પણ કેપ્ટન બનાવી દો અગિયારમાંથી કોઈને પણ, એને એને અગિયાર અગિયાર ખતરનાક જ છે, એટલે તમારે એનો કેપ્ટનનો એમાં કોઈ રોલ નથી. સિમિલર વે કમિન્સનો જે ઇન્ટેન્શન હતો એ જ આનો હતો, there was no change. હા, રીડિંગ, તમે જયારે લોકોને રીડિંગ કરો ત્યારે તમે ભૂલ કરો, અને જે રોહિત શર્માને તમે તે વખતે કર્યો તો એ રોહિત શર્મા આજે તમારા હાથમાંથી મેચ ખૂંચવી ગયો. અને તમે જો જે રીતે એનો હેડ રમી રહ્યો હતો કે જે રીતે બાકીની પરિસ્થિતિ હતી, ઘણી વાર એમ લાગ્યું કે કંઈક આમ તેમ થશે, but even bowling department has done well. આપણું બે વસ્તુ બની, આપણી બેટિંગ સારી થઈ, સાથે સાથે બોલિંગ ડિપાર્ટમેન્ટે જોરદાર સપોર્ટ કર્યો. તમે આજે અનપ્લેએબલ ડિલિવરી, તમે બુમરાહને કાલે ચોગ્ગા બુમરાહને બી પડે કાલે, તમે વિચાર કરો, બટ તે છતાંય બાકીના બોલર્સને મેન્ટેન કર્યું અને જે એવા સ્કોર સુધી પહોંચાડે કે જે સ્કોર આપણે એ થઈ શકે. તો I think it is a totally રણનીતિથી ભરેલી એક bowling, batting, fielding, captainship, leadership, management, everything went in one direction અને ભારતે જીત મેળવી છે. એટલે હું માનું છું કે ઓસ્ટ્રેલિયાનો જે કોઈ ઘમંડ હોય અથવા તો જે કોઈ સ્વાભાવિક છે, સ્ટ્રોંગ હોય એટલે ઘમંડ હોય. ભારત સ્ટ્રોંગ છે, ભારત બી ઊંચા કોલર રાખીને ફરે છે, યસ, તો એમને પણ હોય, કારણ કે એ લોકો ચેમ્પિયન છે. તો હું માનું છું કે આ વસ્તુ પણ હજુ આપણી સફર પૂરી થઈ નથી.
We have still got a long way to go. આપણે ઇંગ્લેન્ડ સામે કેવી રીતે હાર્યા તે બધાને ખબર છે. એક વિકેટ સુદ્ધા આપણે એમની લઈ શક્યા નહોતા. એટલે આ તો ભૂત ગયું પલિત આવ્યું એના જેવું છે. તમે ઓસ્ટ્રેલિયાથી બચો છો, પણ ઇંગ્લેન્ડ જેવી સ્ટ્રોંગ ટીમ પણ તમારી સામે છે. એ તમારે હજુ રણનીતિ તો ઘણી ઘડવાની બાકી. યસ, એક સેટિસ્ફેક્શન ચોક્કસ છે કે આપણે ઓસ્ટ્રેલિયાને tournament
G hmm
yes able to throw out of the tournament.
ત્યારે ગઈકાલની મેચમાં બાર ઓવર સુધી તો જે ઓસ્ટ્રેલિયા આગળ હતું આપણા કરતાં, પરંતુ તેરમી ઓવરમાં જે અક્ષર પટેલને બોલિંગ આપી અને સ્ટોઇનિસને જે પ્રકારે આઉટ કર્યો ત્યારબાદથી મોમેન્ટમ શિફ્ટ થઈ ગઈ તે પણ આપણે કહી શકીએ. ત્યારબાદથી તમામ ઓવરમાં છ સાત છ સાત રનની એવરેજથી જે રન આવ્યા છે ને ત્યારથી જ લાગ્યું.
તમે અક્ષરનો કેચ જુઓ, કેવો જબરજસ્ત કેચ કર્યો એનો.
જી, અક્ષર પટેલનો કેચ, જી હા, એ પણ એક ટર્નિંગ પોઈન્ટ કેચ કે જે મિચેલ માર્શનો કેચ જોવા મળ્યો. ગયા હવે વાત કરી ઇંગ્લેન્ડની. ઇંગ્લેન્ડે ગઈ વખતે બે હજાર બાવીસમાં જે પ્રકારની રમત દાખવી હતી, આપણને હરાવ્યા હતા દસ વિકેટે એ પણ, અને ફાઇનલમાં તેમણે પણ જીત મેળવી હતી. એટલે ડિફેન્ડિંગ ચેમ્પિયન છે ઇંગ્લેન્ડ, તેમની સામે સેમીફાઇનલ છે. ભારતે હવે કઈ રણનીતિ અપનાવવી જોઈએ? બેટિંગ ઓર્ડરમાં સેમ બેટિંગ લાઇનઅપથી ઉતરશે કે પછી કોઈ ફેરફાર જોવા મળશે? યશસ્વી જયસ્વાલ ઓપનિંગમાં આવશે, શિવમ દુબેને ડ્રોપ કરી શકે છે કે પછી સેમ બેટિંગ લાઇનઅપ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
હું માનું છું કે ભારત જે રીતે જીતી રહ્યું છે તો બેટિંગ પેટર્ન ચેન્જ નહીં કરે અથવા તો જીત જીતની જે ટીમ છે, સી there are there are અમુક ખેલાડીઓ ટીમમાં એવા હોય કે જરા રમતા ના હોય પણ they are the lucky mascots of the team. એટલે અમુક ખેલાડીઓનું લક પણ હોય છે. એટલે હું માનતો નથી કે આમાં કોઈ ફેરફાર કરવામાં આવે અને તમે યશસ્વી જયસ્વાલને અંદર લાવો ને યશસ્વી જયસ્વાલ આવતાની સાથે સેન્ચુરી મારી દેશે એ પણ અપેક્ષા રાખવી થોડીક વધારે પડતી છે. એટલે હું માનું છું ત્યાં સુધી, કારણ કે આપણું મિડલ ઓર્ડર સારું છે, પંત,
તો ચોક્કસ જે પ્રકારે ટીમની આપણે વાત કરી રહ્યા છે ભારતીય. જી જી અશોકભાઈ, જી.
તો હું માનું છું ત્યાં સુધી એ આખી ટીમ પરફોર્મ કરે છે અત્યારે. એટલે ટીમ તો આપણું સારું કરે જ છે, એમાં કોઈ બેમત નથી. એટલે હું માનતો નથી કે આમાં કોઈ ફેરફાર થાય. તમે જો, Ravindra Jadeja is also not contributing anything. નથી એનું કોઈ રન્સ થતા કે નથી વિકેટ આવતી. ઇવન કાલ તો કેચ પણ ડ્રોપ થયો, પણ તે છતાંય they are all part of the team, કારણ કે આ ટીમ જીતે છે. એટલે હું માનું છું કે કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં અત્યારના તબક્કે, મને એવું લાગે છે. પછી યશસ્વી જયસ્વાલને લાવવાનું પગલું, શિવમ દુબેને બહાર કરવાનું પગલું, કારણ કે ઇંગ્લેન્ડમાં પણ સ્પિનર્સ ઘણા છે. શિવમ દુબે સ્પિનર્સને સારું રમે છે. મોઇન અલીના બધા ખેલાડીઓ સાથે અહીંયા રમી ચુક્યો છે, એટલે એ એની સામે જબરજસ્ત રમી શકે એમાં કોઈ બેમત નથી. એ હજુ ખુલીને રમી નથી શકતો, એ થોડો અત્યારે એ છે, but I think he can do well in this match.
કે કયા સમયે કયા બેટ્સમેન કે જે લકી સાબિત થઈ જાય અને રમત જે બદલી દે, કેમ કે આ વખતે જોયું છે આપણે આ વર્લ્ડ કપમાંથી અલગ અલગ બેટ્સમેનોએ બેટ્સમેનોએ પોતાનું કોન્ટ્રીબ્યુશન દાખવ્યું છે. પ્રથમ મેચમાં આપણે વાત કરીએ રોહિત શર્મા અને બુમરાહ, ત્યારબાદ આપણે વાત કરીએ તો અર્શદીપ સિંહની વાત કરીએ, ત્યારબાદ કુલદીપ યાદવની વાત કરીએ, ગઈકાલની મેચમાં રોહિત શર્માની વાત કરીએ. તે જ પ્રકારે હવે બોલિંગની વાત કરીએ ઇંગ્લેન્ડની, સ્પિનરો તો છે, મોઇન અલી છે, આદિલ રશીદ છે. આ સિવાય ફાસ્ટ બોલિંગમાં જોફ્રા આર્ચર, એમના સિવાય કયો બોલર છે કે જે શરૂઆતમાં ભારતીય ટીમને તકલીફ આપી શકે છે?
પહેલી વસ્તુ તો એ છે, જોફરા આર્ચર છે, he is not always very good at line and length. એટલે પહેલી વસ્તુ આ છે કે એ કેટલી સારી લાઇન લેન્થથી બોલિંગ કરે છે. અને બીજું કે ફાસ્ટ બોલર તો ઓસ્ટ્રેલિયાના પણ હતા, પણ રોહિત શર્માને કોઈ ડગાવી શકે એમ નથી, પહેલી વાત. એટલે બાકીના જે ખેલાડીઓ છે એ ખેલાડીઓમાંથી ફાસ્ટ બોલર કરતા જે કોઈ ખતરો, તમે હમણાં પહેલા વાત કરી ઓપનિંગમાં કે ત્યાં આગળ સ્પિનર્સને થોડો ચાન્સ મળે છે અથવા તો સ્પિનર્સને થોડા એડવાન્ટેજ છે, તો સ્પિનર્સને કઈ રીતે આપણે ફેસ કરીશું એ જોવું પડે, બહુ મહત્વનું રહેશે. કારણ કે બની શકે જો વિરાટ કોહલી અત્યારે ફોર્મમાં નથી તો એની સામે સ્પિનર્સ તમે લાવો તો તમને વિકેટ મળવાનો ચાન્સ છે. એટલે ફાસ્ટ બોલિંગથી વિકેટ મળવાની ઇંગ્લેન્ડના ફાસ્ટ બોલર એટલા બધા ડેડલી નથી, એટલા બધા ખતરનાક નથી કે જેને તમે રમી ના શકો. એકોર્ડિંગ ટુ મી, વોક્સની વાત કરો કે જે કોઈ એમના જે ફાસ્ટ બોલર છે, ટોપલે છે કે જે, તો હું માનું છું કે એક પહેલી વસ્તુ એ છે કે એમના સ્પિનર્સ સાથે, અને બીજું મહત્વની વાત એ છે કે આ ટીમના મોટા ભાગના ખેલાડીઓ એ આઈપીએલ રમી ચુક્યા છે. એ ફાસ્ટ બોલર્સ હોય કે સ્પિનર્સ હોય કે બેટર્સ હોય કે મોઇન અલી હોય કે કોઈ પણ હોય, તો હું માનું છું કે એ એક એડવાન્ટેજ બંને ટીમોને રહેશે કે તમે આ ખેલાડીઓને ઓળખો છો. હું બોલિંગનો થ્રેટ જોતો નથી, બેટિંગની થ્રેટ જોઉં છું, કારણ કે બેટિંગ ઇંગ્લેન્ડની એવી જબરજસ્ત છે કે શરૂઆતના તબક્કામાં જો તમે બે ત્રણ વિકેટ નથી લેતા તો તમને સેટલ નહીં થવા દે. તમારે આ જ વસ્તુ મહત્વની છે કે તમે એમનું ઓપનિંગ લઈ લો, ત્યાર પછીના જે બેટર્સ છે એ કંટ્રોલેબલ છે. બોલિંગ કરતા હું માનું છું કે બેટિંગ એની, કારણ કે ગયા વખતે આપણે દસ આખી નાખી એકે વિકેટ જ પાડી શક્યા નહોતા, અને ઇન્ક્લુડિંગ આપણા સારામાં સારા બોલર એપ્લાય કર્યા હતા છતાં પણ. એટલે આપણે એ વસ્તુ પર વધારે ધ્યાન રાખવું પડશે.
જી ચોક્કસ, એ જ વાત કે બે હજાર બાવીસ કે જે આપણા દિમાગમાં આવી જાય છે જ્યારે ઇંગ્લેન્ડે આપણને હરાવ્યું હતું, એકસો સિત્તેર રનનો ટાર્ગેટ કે જે વિના વિકેટ ખોએ ચેઝ કરી લીધો હતો. ભારતીય બોલિંગની વાત કરીએ, બીજી તરફ ઇંગ્લેન્ડની સામે ભારતીય બોલિંગ, જસપ્રીત બુમરાહ, પાકિસ્તાનની સામે વિકેટની જરૂર હતી મોહમ્મદ રિઝવાનની, જસપ્રીત બુમરાહને લાવ્યા, તેમને વિકેટ. ગઈકાલે ટ્રેવિસ હેડની વિકેટની જરૂર હતી, જસપ્રીત બુમરાહને લાવ્યા, જસપ્રીત બુમરાહે વિકેટ લઈને આપી હતી. જસપ્રીત બુમરાહ, તેમના માટે શું કહેશો?
એ સૌથી એના કરતા સારામાં સારી વાત એ છે કે રોહિત શર્મા જસપ્રીત બુમરાહને કયા વખતે ઉપયોગમાં લે છે. એની ચાર ઓવર્સમાં રન કરવા મુશ્કેલ છે, વિકેટો પડવી શક્ય છે, પણ એની ચાર ઓવરો તમે એવી રીતે લાવો કે જે વખતે પાર્ટનરશીપ જામી ગઈ હોય અથવા તો કોઈ બેટ્સમેન ખતરનાક બનતો જતો, એ વખતે રોહિત શર્મા એને લાવે છે. This is what is very important, how the captaincy works. તમારી પાસે હુકમના એકા છે, પણ એની પાસે ચાર જ ઓવર્સ છે. એ ચાર ઓવર્સને તમે કઈ રીતે સ્કેટર કરો છો અને કઈ જગ્યાએ એનો ઉપયોગમાં લાવીને તમે એની પાસેથી ધાર્યું કામ કરાવો છો. અને not only that, હવે તો અર્શદીપ પણ વિકેટો લેતો થઈ ગયો છે. હવે તમારે એવું નથી કે એ જસપ્રીત બુમરાહ પ્રેશર ક્રિએટ કરે છે અને અર્શદીપ વિકેટો લે છે, તો આ બેનું કોમ્બિનેશન અત્યારે જે ચાલી રહ્યું છે એ બહુ સરસ જઈ રહ્યું. તમે જુઓ, જસપ્રીત બુમરાહ ડેડલી બોલર છે, એમાં કોઈ બેમત નથી, પણ એ ડેડલી બોલર હોવાને કારણે ચાર ઓવર્સ એની તમે રન્સ ના બનાવી શકો, એટલે બીજો જે કોઈ બોલર્સ આવે એને તમારે રન બનાવવા પડે અને એના માટે અર્શદીપમાં તમે મારવા જાઓ છો અને ત્યાં આગળ તમે આઉટ થાઓ છો. Utilization of four overs of each bowler is important. હું માનું છું કે રોહિત શર્માની આમાં માસ્ટરી છે. જસપ્રીત બુમરાહ સારો બોલર છે એ તો દુનિયા આખી જાણે, પણ એને કઈ જગ્યાએ યુટિલાઇઝ કરે છે અને કેવું પરિણામ લાવે છે. સી, તમારી પાસે ટ્રમ્પ કાર્ડ છે, પણ તમે ઉપયોગ તો એકવાર કરી શકો, તો એ તમે ક્યારે કરો છો એ છે. જસપ્રીત બુમરાહ ડેડલી, એમાં કોઈ સવાલ. Not only that, કુલદીપે બોલિંગ કરી, કુલદીપ જબરજસ્ત છે. વર્લ્ડ કપ શરૂ થયો ત્યારે એમ લાગ્યું કે અક્ષર પટેલ ને રવિન્દ્ર જાડેજા બે જણા કેમ ટીમમાં છે, પણ અક્ષરે એની યોગ્યતા પુરવાર કરી, જે રીતે એને બોલિંગ કરી, જે રીતે એને બેટિંગ કરી, I think he has proved himself. ત્યાર પછી તમારા પાસે રવિન્દ્ર જાડેજા, રવિન્દ્ર જાડેજા yet he is not able to prove, પણ તે છતાંય એ ભારે અગ્નિ છે, ગમે ત્યારે રમવાનું હોય ત્યારે બે છગ્ગા મારીને તમને મેચ જીતાડી શકે એમ છે. તો હું માનું છું કે બોલિંગ ડિપાર્ટમેન્ટ આપણું મજબૂત છે. તમને યાદ હોય તો યુએસએ ની શરૂઆતની મેચો જો ભારત જીત્યું હોય તો માત્ર ને માત્ર બોલિંગના આધારે જ જીત્યું. એક વખત જસપ્રીત બુમરાહે ચાર ત્રણ વિકેટ લીધી, તો બીજી વાર અર્શદીપ સિંઘે ચાર વિકેટ લીધી. તો ત્યાં યુએસએ ની અનઇવન બાઉન્સ વાળી પીચો ઉપર આપણને બેટ્સમેનો નહીં પણ બોલરોએ જીતાડ્યા હતા. એટલે બોલિંગ ડિપાર્ટમેન્ટ તો સ્ટ્રોંગ છે. અહીંયા ફાયદો એ થયો છે કે હવે વેસ્ટ ઇન્ડિઝના રૂટીન ગ્રાઉન્ડ ઉપર આપણે રમી રહ્યા છે, એટલે ઇન્ટરનેશનલ બેટર્સ જેટલા છે એ સારું પ્રદર્શન કરી, લાઈક રોહિત શર્મા, લાઈક નો બાકીના જે બેટર્સ છે બધા જ સારું. તમારે વિરાટ કોહલી પાસેથી હજુ એક ઇનિંગની અપેક્ષા, he can play any time, પણ તે છતાંય he will be the part of the team.
ગયાનાનું મેદાન અને આ એ મેદાન છે જ્યાં ન્યૂઝીલેન્ડ પંચોતેર રનમાં ઓલ આઉટ થયું હતું અફઘાનિસ્તાનની સામે. એટલે લીગ સ્ટેજના મુકાબલા રમાયા હતા, સુપર એટનો એક પણ મુકાબલો હજી સુધી નથી રમાયો. આ મેદાન પર સીધી જ સેમીફાઇનલ મેચ રમાઈ રહી છે. વરસાદનું વિઘ્ન પણ છે કે વરસાદ ફૂલ સિત્તેરથી એંસી ટકા જેટલા વરસાદનું પણ આગમન જોવામાં આવી રહ્યું છે. ચાર કલાકનો વધારાનો સમય છે અને વરસાદ પડશે, મેચ રદ થશે, મેચ નહીં રમાય તો ભારત સીધું જ ફાઇનલમાં. પરંતુ વરસાદ પડે છે, ઓવરકટ કદાચ થાય છે, ઓવરકટ નથી થતી, મેદાન ભીનું થાય છે, પીચ પર અસર પડશે, તો કઈ ટીમને ખાસ મોટો ફાયદો થશે વરસાદના કારણે?
વેલ, તમારી વાત બિલકુલ સાચી છે, કારણ કે પહેલા જે બેટિંગ કરશે એને એડવાન્ટેજ રહેશે પહેલી વાત. એટલે ટોસ જીતવો મહત્વનો છે. ટોસ જીતીને પહેલા બેટિંગ કરશે, ધમાધમી જેટલા રન કરવાના એટલા કરી નાખશે અને એ જે તમે જો સારું સારી શરૂઆતને સારા રન બનાવી શકો અને પછી વરસાદ પડે અને ઓવર્સ કપાય, તો હું ડકવર્થ લુઈસના નિયમોના કારણે હું માનું છું કે પહેલી બેટિંગ કરનાર ટીમને બેનિફિટ રહે છે. પણ જો નથી રમાતી મેચ આખી, તો તો પછી વાત જ એ છે, સીધે સીધી ભારત, India will be in the final. પણ હું નથી માનતો કે ઇવન આઈસીસી કે ઇવન India પણ એમ વિચારશે કે ભાઈ, સેમીફાઈનલ જીત્યા વિના આપણે ફાઇનલમાં જઈએ.
ફાઇનલમાં કઈ કઈ બે ટીમ આપ જુઓ છો અંતિમ, ફટાફટ?
ના ભાઈ, ભારતને તો હું ચોક્કસ માર્ક્સ આપીશ અત્યારે અને બીજી ટીમ પેલી બાજુ I will be going with South Africa.
હમ
ભલે અફઘાનિસ્તાનને ઇમોશનલી હું સપોર્ટ કરું છું, but as far as batting, bowling and gravity of cricket is concerned, I think South Africa has got better players, better batters, better fielders and better captainship.
જી, ચોક્કસથી. તો આ વખતે જોવાનું છે ફાઇનલમાં એ જ જૂની ટીમ વિજેતા બને છે, ભારત, ઇંગ્લેન્ડ, કે પછી કોઈ નવો વિજેતા મળે છે, સાઉથ આફ્રિકા કે પછી અફઘાનિસ્તાન, એ જોવાનું છે. ચાર ટીમો સેમીફાઇનલિસ્ટ નક્કી થઈ ગઈ છે. ગુરુવારે સેમીફાઇનલ છે, સવારે પ્રથમ સેમીફાઇનલ, રાત્રે બીજી સેમીફાઇનલ છે અને ભારતીય ટીમ કે જે હવે સંપૂર્ણ તૈયાર છે, સેમીફાઇનલ જીતવા માટે પણ તૈયાર છે. દેશવાસીઓ કે જેમની આશા છે અને તે આશા પર ખરા ઉતરે તે તમામ લોકો આ આશાવાદ સેવી રહ્યા છે. અત્યારે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા અશોકભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના વિશેષ એપિસોડમાં બસ આટલું જ. ફરી મળીશું અન્ય એક મેચ સાથે, સેમીફાઇનલ મેચની ચર્ચા સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.